અમારી આ જ્ઞાનવર્ધક ચેનલ Gyan Gunjan ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું અજબ ગજબ ઉખાણાં ભાગ 8. તો ચાલો આપણે જોઈએ ઉખાણાં. ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે જે તમારું જ હોવા છતાં તમે તેને કદી લેવા નથી જઈ શકતા? જવાબ આવશે જન્મ મરણનું પ્રમાણપત્ર. ઉખાણું બીજું, એક એવો શબ્દ આપો કે જેમાં બે અક્ષર કાઢી નાખો તો પણ તેના ઉચ્ચારમાં કંઈ ફેર ન પડી શકે. જવાબ આવશે એમટી. એમટીમાંથી ઈ અને વાય બાદ કરો તો પણ એમટી જ વાંચી શકાય છે. ઉખાણું ત્રીજું, તમે કોની માના બાપના દીકરા છો? વિચારો જી જરા. જવાબ આવશે ભાણેજ અથવા તો ભાણકીના માના બાપના દીકરા. ઉખાણું ચોથું, એવું શું છે જે સ્ત્રી તેના જ બાળકને આપી શકે પણ બીજાના બાળકને કદી ન આપી શકે? જવાબ આવશે જન્મ. ઉખાણું પાંચમું, કડવું છું પણ કારેલા નહીં, ચેકાવ છું પણ પાપડ નહીં, ભોજન સાથે ખવાય છે પણ રોટલી નહીં, અથાણું છું પણ કેરી નહીં. જવાબ આવશે કોઠીંબા. ઉખાણું છઠ્ઠું, એવો કયો કિંગ છે જેની પાસે અલગ અલગ ઘણી બધી ગાડીઓ હોય છે? જવાબ આવશે પાર્કિંગ. ઉખાણું સાતમું, એવું કોણ છે જે ભિખારી નથી છતાં પૈસા માગે છે, છોકરી નથી તેમ છતાં પર્સ રાખે છે, પૂંજારી નથી છતાં પણ ઘંટડી વગાડે છે? જવાબ આવશે કંડક્ટર. ઉખાણું આઠમું, 5 ફૂટની છે સ્ત્રી, કાખમાં છે છોકરું, માથે છે સફેદ વાળ, બોલો જી એ કોણ? જવાબ આવશે મકાઈ. ઉખાણું નવમું, એવું શું છે કે જેને આપણે જમવા સાથે લઈને બેસીએ તો છીએ પણ ખાતા નથી?
જવાબ આવશે ડીશ અને વાટકો. ઉખાણું દસમું, એક એવો 5 અંકનો શબ્દ જણાવો કે જેના પહેલા બે શબ્દનો અર્થ 5 થાય છે, ત્રીજા અને ચોથા શબ્દનો અર્થ એક ગુજરાતી મહિનો થાય છે અને ચોથા અને પાંચમા શબ્દનો અર્થ ખબર અંતર થાય છે. જવાબ આવશે પંચમહાલ.